ભારે વરસાદ અને પવનના કારણે કપાસના પાકને નુકસાન. તારીખ 29/8/2024. આ જોઈ લો, કપાસના પાકને મોટા પાયે નુકસાન થયેલ છે. કપાસ બધો આડો પડી ગયો છે. વરસાદ અને સાથે સાથે પવન હોવાથી કપાસનો પાક ઢળી પડ્યો છે. આ જોઈ લો, આ કપાસની હાઈટ 6 ફૂટ હતી, પણ આ બધો કપાસ અત્યારે હાલમાં ઢળી પડ્યો છે. ઝીંડવા પણ સારા લાગ્યા હતા. એક છોડમાં 100 પ્લસ ઝીંડવા હતા. સતત 3-4 દિવસથી વરસાદ ચાલુ છે, એટલે કપાસમાં જબરા પાયે નુકસાન થયેલ છે ખેડૂતોને. મગફળીમાં તો હાલ કોઈ આ વિસ્તારમાં નુકસાન નથી, પણ કપાસમાં નુકસાન છે. આ સાલ કપાસમાં નરવાઈ પણ સારી હતી. ખેડૂતોને આશા હતી કે કપાસના ભાવ પણ સારા મળશે, ઉત્પાદન પણ સારું મળશે. આ જોઈ લો, માલ પણ એકદમ સરસ મજાનો લાગ્યો હતો, પણ કહેવાય ને કે કુદરતની જે ઈચ્છા. આ જોઈ લો, આ વખતે ખેડૂતોને કપાસમાં બહુ આશા હતી, ચાકરી પણ એવી કરી છે કપાસમાં, પણ કુદરત સામે કોઈનું નથી હાલતું. આ બધો કપાસ જોઈ લો, ઢળી પડ્યો છે. હવે આમાં જે નીચલો માલ હશે એ સડી જશે. આ જોઈ લો, બધો કપાસ પડી ગયો છે. આ વખતે કપાસમાં બહુ સારી એવી નરવાઈ હતી. રોગ જીવાત પણ બહુ ઓછા પ્રમાણમાં આવી હતી. પણ જે માલ કમ્પ્લીટ લાગી ગયો ને હવે 15 દિવસમાં એ વીણી કરવાનું થાત, ત્યાં આ નુકસાનીનો સામનો કરવો પડ્યો ખેડૂતોને. એટલે ખેતીમાં તો એવું છે કે ખેડૂતનું પાક વેચાય, વેચાઈને એના રૂપિયા જે એના ખિસ્સામાં આવે ને ત્યાં કહેવાય કે આના રૂપિયા આવ્યા. ત્યાં સુધી ત્યાં શું કાંઈ પણ થઈ શકે. આ જોઈ લો, આ કપાસમાં ખેડૂતે કેટલી મહેનત કરી હશે, નીંદણ કાઢ્યા હશે, દવાઓ છાંટી હશે, ખાતર હલાવ્યા હશે. 3 મહિનાને 5 દિવસનો છે કપાસ, પણ કુદરતની જે ઈચ્છા. એટલે જ કહેવત છે ને કે ભાઈ, ખોટ ખમી શકે એનું જ નામ ખેડૂત. ખોટ ખાવાની જેમાં શક્તિ હોય એ માણસ ખેતી કરી શકે. આ બાજુ એરંડાની પણ એવી જ પરિસ્થિતિ છે. એરંડામાં ખૂબ મોટા પ્રમાણમાં ઈયળ આવી ગઈ છે, ઈયળનો એટેક આવી ગયો છે, એટલે એરંડા પૂરા સાફ કરી નાખ્યા છે. હવે ખેડૂતને એક મગફળીમાં આશા છે. કપાસનું તો આમ પૂરો કરી નાખ્યો, એટલો હવે ધારતા તો એટલો ઉત્પાદન નહીં આવે, અને એરંડામાં આવી ગઈ છે ઈયળ. હવે એક મગફળીમાં ખેડૂતને આશા છે, મગફળી સારી થાય, ભાવ સારા મળે. બાકી નકર તો આ વર્ષ ખેડૂતનું ફેલ જશે. જય જવાન, જય કિસાન.